હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે સ્વાધ્યાય ચાર પોઈન્ટ બેના પ્રશ્ન નંબર પાંચમાં. હવે જો આમાં શું આપેલું છે? ધારો કે એક કાટકોણ ત્રિકોણમાં પાયો એક સેન્ટીમીટર આપણે ધારી લેવાનો અને તેનો વેધ પાયા કરતાં શું છે? સાત સેન્ટીમીટર નાનો. તો એનું સૂત્ર શું બને? એક્સ માઇનસ સાત બને તથા કર્ણની લંબાઈ તેર આપેલી છે. હવે આપણને ખબર છે કાટકોણ ત્રિકોણ હોય એટલે શું થાય? તો કે પાયાનો વર્ગ પ્લસ વેધનો વર્ગ બરાબર શું લખાય? કર્ણનો વર્ગ લખાય. તો જો હવે અહીંયા આવશે x square plus x minus સાતનો વર્ગ બરાબર શું થશે? તેરનો વર્ગ. X square plus x square minus ચૌદ એક્સ પ્લસ ઓગણપચાસ બરાબર એકસો ઓગણસિત્તેર. ટુ એક્સ સ્ક્વેર માઇનસ ચૌદ એક્સ માઇનસ એકસો વીસ બરાબર જીરો. હવે શું થશે? ટુ કોમન લઈ લીધા એટલે એક્સ સ્ક્વેર માઇનસ સાત એક્સ માઇનસ સાહીઠ બરાબર જીરો. આ રીતના જો કોમન નીકળતા હોય તો કાઢી લેવાનું કે જેથી આપણને સાદુરૂપ અને અવયવો પાડવામાં સરળતા રહે. એક્સ સ્ક્વેર માઇનસ બાર એક્સ પ્લસ પાંચ એક્સ માઇનસ સાહીઠ બરાબર જીરો. એક્સ કોમન કાઢીએ તો એક્સ માઇનસ બાર પ્લસ પાંચ કૌંસમાં એક્સ માઇનસ બાર બરાબર જીરો. એક્સ માઇનસ બાર બરાબર જીરો અને એક્સ પ્લસ પાંચ બરાબર જીરો, એટલે એક્સ બરાબર બાર અને એક્સ બરાબર માઇનસ પાંચ. તો જવાબ શું થશે? એક્સ બરાબર બાર. કેમ? કેમ કે જે પણ જવાબ હોય એ હંમેશા કેવો હોય? ધન હોય. ઋણ જવાબ હોય કોઈ દિવસ ત્રિકોણની માપ? તો કે ના. તો પછી શું થશે? તો કે ત્રિકોણનો પાયાનો પાયો બાર સેન્ટીમીટર અને વેધ આવશે પાંચ સેન્ટીમીટર. હવે જોઈએ છઠ્ઠો દાખલો. હવે જો છઠ્ઠા દાખલામાં શું કહે છે? ધારો કે એક કુટીર ઉદ્યોગમાં એક દિવસમાં એક્સ વસ્તુનું ઉત્પાદન થાય છે તથા તેની કિંમત તે દિવસમાં ઉત્પાદિત વસ્તુના બમણા કરતાં ત્રણ ત્રણ વધુ છે. તો એની કિંમત કેટલી થશે? તો કે વસ્તુના બમણા કરતાં ત્રણ વધુ, તો ટુ એક્સ પ્લસ ત્રણ થશે. તો કે હા. જે તે દિવસે ઉત્પાદિતનો ખર્ચ નેવું રૂપિયા છે. તો હવે ખર્ચ કેટલો થાય? તો કે વસ્તુ અને વસ્તુનું કુલ કિંમત બંને બરાબર ખર્ચ લખાય. તો કે હા. તો એક્સ કૌંસમાં ટુ એક્સ પ્લસ ત્રણ બરાબર નેવું લખાય. એટલે શું થઈ જશે? Two x square plus three x બરાબર નેવું. તો two x square plus three x minus ninety બરાબર zero. Two x square plus, હવે શું આવશે? લસા પંદર અને બારનો લસા, તો શું આવશે? ટુ એક્સ સ્ક્વેર પ્લસ પંદર એક્સ માઇનસ બાર એક્સ માઇનસ નાઇન્ટી બરાબર જીરો. એક્સ કોમન તો ટુ એક્સ પ્લસ પંદર માઇનસ છ કૌંસમાં એક્સ પ્લસ પંદર બરાબર જીરો. તો ટુ એક્સ પ્લસ પંદર બરાબર જીરો અને એક્સ માઇનસ છ બરાબર જીરો. તો એક્સ બરાબર માઇનસ પંદરના છેદમાં બે અને એક્સ બરાબર છ. તો એક દિવસમાં છ વસ્તુનું ઉત્પાદન થાય છે અને ઉત્પાદનની કુલ કિંમત ટુ એક્સ પ્લસ થ્રી બરાબર શું લખાય? તો ટુ કૌંસમાં સિક્સ પ્લસ થ્રી એટલે શું થઈ જશે? બાર ને ત્રણ પંદર રૂપિયા થાય છે, બરાબર.